હાલો, જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. અને આ વિડીયોમાં તમે નવા હોય તો વિડીયોને ક્લિક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળો. અને જોઈ લ્યો મિત્રો, અત્યારે આપણે આ સોયાબીનમાં પાણી ચાલુ કર્યું છે. તો તમે જોઈ શકો છો, જોઈ લ્યો, આ બાજુ રેડ પાણી આપણે ચાલુ કર્યું છે. કેમ કે આમાં જોઈ લ્યો પાળા તો છે નહીં, એટલે આપણે રેડ પાણી તે પાવાનું ચાલુ કર્યું છે. અને જોઈ લ્યો એક સાથે આ કેટલા દસ પાટલા માયલું છે અત્યારે. અને જે નાકામાં ભૂગતા જાય પસાટે તેને આપણે ડાયવર્ઝન આપીને આ બાજુ જોઈ લ્યો આપણે નાકા આવવા દીધા છે. એટલે શું ઓલા નાકા પૂગી ગયા છે અને આ બાજુ પછી આ નાકા રહીએ બાકી, જે અત્યારે છે નાકા બાકી તે તેમાં પાણી આવી જાય એટલે તે પણ પૂગી જાય. એટલે જો આપણે આ જગ્યા રહે એ જો આ બાજુ પાણી આવે ત્યાંથી, જો આ કેડી જેવું દેખાય ત્યાંથી આપણે પાણી આ બાજુ ડાયવર્ઝન આપી દીધું છે તેને, એટલે પાણી બધું આ બાજુ આવતું રહ્યું. અને લાઈન પાથરીને અત્યારે આપણે મિત્રો પાણી ચાલુ કર્યું છે. અને બાકી જોઈ લઈએ આમાં તુરમાં તો કંઈ પાળો બાળો છે નહીં, એટલે લાઈનું પાથરી પાથરીને આપણે પાણી આમાં ચાલુ છે, બોલો. અને જોઈ લઈએ આ અહીં કણે આ કેડી દેખાય, દેખાણી જો ત્યાંથી પાણી આ બાજુ બધું આવેલું આવે છે. અને આ બાજુ તે મિત્રો જોઈ લઈએ આ બાજુ તે કેટલે પાટલામાં એક સાથે પાણી ચાલુ છે અત્યારે. બાકી તો જોઈ લ્યો અહીંયા અહીંયા પૂગી ગયું છે અને ઓલું હજી ડાયવર્ઝન આપીને એ પાણી હજી આ પાટલામાં હેલું આવે છે. હજી જોઈ લ્યો હજી આ બાજુ તે હજી હું તમને દેખાડું છું. આમ ત્રાહું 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 આમ આમ ક્યાંય પાણી નીકળી ગયું. જો આજે આ પાટલા આપણે ઓલી બાજુ નાકા બંધ કરી આવ્યા ત્યાંથી અત્યારે આમાં ઠેઠ પાણી આવેલું આવે છે. હજી અહીંયા તે જો આ પાટલામાં હજી આ બાજુ છે, જો હજી હજી આ લાગત સોયાબીન વાળામાં ત્યાં પાણી હેલું જ આવે, જોઈ લ્યો દેખાય તમને. એટલે હમણાં જો આ નાકામાં પણ નજીક દેખાડો એટલે તમને દેખાય. તો આપણે વાંઠ હેઠ હતા ત્યાંથી આ બાજુ હેલા આવે છે ને જો આ નાકામાં પણ પાણી હેલું આવે, જો વાંઠ લગી દેખાય. જો ઓલી બાજુ આપણે કેટલા પાટલા ટપીને આ બાજુ આવ્યા અને અત્યારે આમ રેડ પાણી હેલું આવે છે આમાં. અત્યારે જોઈ લે આમાં ઝટકો એવું હોય તો પાછું જ્યાંથી આપણે લાઈન મૂકી ત્યાંથી પાછું પાણી ચાલુ થાય. એટલે આમાં સોયાબીનમાં અત્યારે પાણી ઉકલતું નથી. અને પાવરવાળાની તો વાત જ જવા દો, ઝટકા પછી ઝટકો. આજે સવારમાં પાંચ વાગ્યાનો પાવરનો ટાઈમ હતો અને અત્યારે આવ્યો છે બપોરના બાર વાગ્યે ઠેઠ. અને હજી આ રાતે રહે હજી મોડે સુધી. સવારના પાંચ વાગ્યાનો ટાઈમ હતો અને અત્યારે આવ્યો એ દિવસના બાર વાગ્યે. અને જોઈ લ્યો હજી ઝટકા ઝટકી તો ચાલુ જ રહે છે આમાં. અને સોયાબીનમાં અત્યારે પાણી ચાલુ કર્યું આપણે ત્યારે જોઈ લ્યો ઝટકા આવે એટલે પાછું મોટર ઘડીક બંધ થઈ જાય, પાછું પાણી ત્યાંથી જ ચાલુ થાય. બધી રીતે હેરાન, બીજું શું હોય. હું તમને આમ જઈને દેખાડું તે આપણે પાણી ક્યાંથી મૂકેલું છે તે એ બાજુ હમણાં નાકું ભરાઈ જાય પછી જાવીએ આપણે. હું પછી હું તમને દેખાડી દઉં કે અહીંથી આપણે પાણી મૂક્યું હતું ને અહીં કણે લગી જાય છે, બરોબર. જોઈ લ્યો આ સોયાબીનમાં જોઈ લ્યો આ શીંગું થઈ ગઈ છે અને જોઈ લ્યો આ જમીન ફાટી ગઈ એ પણ તમે જોઈ લો. અને જો આ રીતના આ શીંગું થઈ છે જોઈ લ્યો. આ આપણો છે પસાટવાળો ભાગ અને પસાટે અત્યારે કીધું જો આ પાણી વાળતા ટાઈમે તમને કીધું દેખાડી દઉં, જોઈ લ્યો. રેડી, આવી શીંગું થઈ ગઈ છે જો આ છોડમાં તે. અને જોઈ લ્યો રેડી, જોઈ લ્યો મિત્રો અહીંયા ઠેઠ લાઈન છે અને અહીંથી આપણે વાં ઠેઠ શેઢો દેખાય તમને ત્યાં પાણી જાય છે. હવે જોઈ લ્યો અત્યારે અહીંયા રહી લાઈન આવડી આ, બરોબર. જો દેખાય તો એ કણ ગુણિયા બાંધેલ રહ્યું. અત્યારે અહીંયા ઠેઠથી આપણે પસાર બાજુ ઠેઠ પાણી જાય છે. આ લાઈન હજી આપણે થોડાક હજી આ નાકા પી જાય પછી આમ ફેરવવાની છે. જો આ બાજુ આ નકરા સોયાબીન દેખાય એ બાજુ પછી ફેરવવાની છે આપણે. જોઈ લ્યો જે આપણે ખાલી લાઈન ફેરવવાની વાત કરી તો તો ઝટકો આવી ગયો ને થઈ ગઈ મોટર બંધ. આમ પાછું આમ અહીંથી આમ પાણી પાછું જા સોયાબીનમાં. તો આ બસ મિત્રો આ વિડીયોમાં એટલું તે. વિડીયોને લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી કરો. તો હાલો મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં.